કાગડાને માટીકામનો અદમ્ય શોખ હતો. તેના કણ કણમાં કલા સમાયેલી હતી, જાણે કે કાગડાની પાંખોમાં માટી પ્રાણ ફૂંકતી હોય. તેની આ કારીગરી આખા જંગલમાં પ્રખ્યાત હતી અને કાગડાની કલાકારી દિન પ્રતિદિન વધુને વધુ નિખરતી જતી હતી. તે માટીમાંથી વિવિધ સુંદર કલાકૃતિઓનું સર્જન કરતો, જાણે કે માટી તેની કલાકૃતિમાં જીવંત બની ઉઠતી. એવામાં દશા માતાજીના વ્રતો નજીક આવી રહ્યા હતા. આ શુભ અવસરનો લાભ લેવાનું કાગડાએ વિચાર્યું. તેને નક્કી કર્યું કે તે માટીમાંથી દશામાની સુંદર મૂર્તિઓ બનાવશે અને તેને જંગલમાં વેચશે. આ વિચાર તેના મનમાં દીવા સપન જેવો હતો, કારણ કે આ તેની કલાને પક્ષીઓ સુધી પહોંચાડવાની અને આર્થિક ઉપાર્જન કરવાની બંનેની તક હતી.
અરે વાહ કાગડાભાઈ, તમે તો સુંદર મજાની અને આકર્ષણ મૂર્તિઓ બનાવી છે. મને લાગે છે કે આ મૂર્તિઓ હાલ બોલી ઉઠશે, જાણે હવે તેમાં જીવ પૂરવાનો જ બાકી છે.
હા ચકલીબેન, બસ ભગવાનની મહેરબાની અને દશામાની કૃપા છે. તેમની કૃપાથી આ જ મૂર્તિઓ બનાવવાની કલા મારામાં વિકસી છે અને આ કામથી મારું ઘર સુખ શાંતિથી ચાલી જાય છે. બસ ભગવાનની મહેરબાની છે.
હા કાગડાભાઈ, તમારી વાત સાચી છે. ભગવાનની મરજી વગર કશું જ શક્ય નથી. અને આ જુઓ ને, તમે તો એકદમ સુંદર મા દશામાની મૂર્તિ બનાવી છે. મને લાગે છે કે મા દશામાની તમારા પર કૃપા છે, જેના કારણે જ આવી મૂર્તિઓ બની શકી છે.
હા ચકલીબેન, મા દશામાની કૃપાથી આ જ કામ શક્ય બન્યું છે અને મા દશામાના હવે વ્રતો શરૂ થાય છે. મા દશામાની કૃપાથી બસ ઘરમાં બે ચાર પૈસા આવે અને મારું ઘર ચાલે તે જ માને પ્રાર્થના છે. જુઓ ને ચકલીબેન, આ ખર્ચા કેટલા બધા વધી ગયા છે. મારે કાલુને સ્કૂલમાં મૂકવો છે, પરંતુ સ્કૂલમાં તો ઘણી બધી ફીઓ વધી ગઈ છે. હવે વિચારી રહ્યો છું કે શું કરું? તેના કારણે ઘરમાં પણ કંઈ લાવવું હોય તો મારે વિચારવું પડે છે.
અરે કાગડાભાઈ, તમારી વાત સાચી છે. હવે મારે પણ બંને બચ્ચાઓ મોટા થઈ ગયા છે અને તેમને પણ સ્કૂલે મૂકવા જ છે. મારે પણ હવે થોડી શાળાની ફીની વ્યવસ્થા થઈ જાય તેવું કંઈક કરવું છે. તમારો કાલુ તો આજે મને સામે મળ્યો હતો. જ્યારે હું બજાર આવતી હતી તે મને કહેતો હતો કે હું તમારા ઘરે જ આવું છું.
અરે હા ચકલીબેન, તે તો મને જીદ કરતો હતો કે પપ્પા, હું ચકલીબેનના ઘરે રમવા જાઉં છું પિંકુ અને પિંકીની સાથે, એટલે મેં પણ તેને આજે તમારા ઘરે મૂક્યો છે. ખબર નહીં આ બધા હવે સાથે મળીને શું કરતા હશે.
અરે પિંકી, તમે બંનેને ભૂખ નથી લાગી? જુઓ ને, હવે તો મને ખૂબ જ ભૂખ લાગવા માંડી છે. એમ કરીએ, આપણે ત્રણેય જંગલમાં જઈએ અને થોડુંક ખાવાનું ખાઈને પાછા અહીંયા રમવા આવી જઈશું.
અરે ના, મારી મમ્મીએ ના પાડી છે કે ક્યાંય મને પૂછ્યા વગર બહાર નહીં જવાનું. મારી મમ્મી અમને વઢે છે. તારે જવું હોય તો જા, અમારે તો નથી આવવું.
અરે, તમે બંને ડરપોક ને ડરપોક જ રહ્યા. હવે તો તમે બંને મોટા થઈ ગયા છો, ગમે તે જગ્યાએ ફરી શકો, તેમાં મમ્મીને ના પૂછવાનું હોય. અને હવે તો આપણે બધા મોટા થઈ ગયા છીએ. આજે નહીં જઈએ જંગલમાં તો ક્યારે જઈશું? ત્યાં સુધી તમે મમ્મી મમ્મીની પાંખે નીચે પડી રહેશો. આમ થોડીક હિંમત રાખો, જેથી કરીને કાલે કોઈ એવી સમસ્યા આવે તો તેનો સામનો કરી શકો. આખો દિવસ મમ્મી મમ્મી.
હા પિંકી, કાલુની વાત સાચી છે. હવે જુઓ ને, આપણે બંને કેટલા મોટા થઈ ગયા છીએ અને હવે તો આપણે મમ્મીને વધારે હેરાન ન કરવી જોઈએ. હવે તો આપણે જાતે જ ખોરાક શોધીને ખાવો જોઈએ. હું તો કહું છું કે પિંકી, આજે જ આ શરૂઆત કરી દેવી જોઈએ. અરે પિંકુ, પરંતુ મમ્મીએ તો ના પાડી છે ને, તેમને કીધા વગર ઘરની બહાર કેમ જવાય? અરે તો મમ્મીની ચિંતા ન કર, મમ્મી આવે તે પહેલા જ આપણે ત્રણેય જણા ઘરે પાછા આવતા રહીશું, જેથી કરીને મમ્મીને પણ કશું જ ખબર ન પડે. સારું, તું કહે છે તો ઠીક. હવે મમ્મી આવે તે પહેલા ઘરે પાછા આવતા રહીશું.
ત્રણેય બચ્ચાઓ તો ખોરાકની શોધમાં નીકળી પડે છે. ત્રણેય બચ્ચાઓ જંગલમાં પહેલી વખત ખોરાક શોધવા માટે નીકળ્યા હતા. ખોરાક ક્યાં શોધવો તેના વિશે તેમને કોઈ જ ખ્યાલ ન હતો. જંગલ પણ ખૂબ જ વિશાળ હતું. ત્યારે ત્રણેય બચ્ચાઓ ઉડતા ઉડતા એક ઝાડની ડાળી ઉપર આવીને બેસે છે.
અરે કાલુ, આપણે ક્યારના ત્રણેય જણા ઉડી રહ્યા છીએ, પરંતુ ખોરાક જ આપણને નથી મળતો. મને લાગે છે કે હવે આપણે ત્રણેય જણા ઘરે પાછા જવું જોઈએ.
અરે પિંકી, મને લાગે છે કે હવે ખોરાક આપણને થોડાક જ આગળ જઈશું ને ત્યારે આપણને મળી જશે. હવે આટલે આવી જ ગયા છીએ, તો હવે થોડાક આગળ જવામાં શું સમસ્યા છે? ચાલો જલ્દીથી આગળ જઈએ અને જલ્દીથી ખોરાક લઈને ઘરે જતા રહીશું.
પિંકીના મનમાં ઘણી બધી મૂંઝવણ હતી, પરંતુ તે બહાર લાવી શકતી ન હતી. તે માત્ર તેના ભાઈ પિંકુ માટે જ અહીંયા આવી હતી. ત્રણેય ઉડતા ઉડતા હવે શિકારી પક્ષીઓના વિસ્તારમાં આવી પહોંચ્યા હતા અને ત્યારે એક શિકારી પક્ષીની નજર તેમના ત્રણેય ઉપર પડી.
અરે કાલુ, જો શિકારી પક્ષી આવી રહ્યું છે, જલ્દીથી અહીંયાથી નીકળો.
ત્રણેય બચ્ચાઓમાંથી એક બચ્ચું પિંકુ પોતાની દિશા બદલી નાખે છે અને તે બીજી દિશામાં જતું રહે છે. ત્યારે શિકારી પક્ષી પણ તેની જ પાછળ પાછળ તે જ દિશામાં જાય છે. ત્યારે બાકીના બે બચ્ચાઓના જીવમાં જીવ આવે છે, પરંતુ પિંકીને તેના ભાઈની ચિંતા હતી, કેમ કે તેનો ભાઈ તે બીજી દિશામાં જતો રહ્યો હતો અને તેના કારણે તેઓ બંને બચી ગયા હતા. બંને બચ્ચાઓ એક ઝાડ ઉપર આવીને બેસી જાય છે.
અરે હા, આપણે બંને તો બચી ગયા.
અરે, શું બચી ગયા? મારો ભાઈ ક્યાં છે?
અરે, તેના કારણે જ તો આપણે બચી ગયા છીએ. તેને ઉડવાની દિશા બદલી નાખી હતી અને તેના કારણે તે શિકારી પક્ષી તેની પાછળ ગયું અને આપણે બંને બચી ગયા.
અરે, તો પછી મારા ભાઈનું શું થશે? ચાલ હવે આપણે બંને મારા ભાઈને બચાવીએ.
અરે, હું પાગલ દેખાઉં છું તને? હમણાં જ મોતના મોંમાંથી પાછો આવે છો અને ફરીથી ત્યાં જવાનું મને કહે છે, તો તારે જવું હોય તો જા, હું નથી આવવાનો. હું તો આ ચાલુ કરી.
કાલુ તો આટલું જ કહીને તરત જ ઉડી જાય છે અને ત્યારે પિંકી નક્કી કરે છે કે મારે જ મારા ભાઈને શોધવો પડશે. ત્યારે તે તેના ભાઈને શોધમાં નીકળી પડે છે. જંગલમાં ચારે તરફ શોધી રહી હતી.
અરે પિંકુ, ભાઈ પિંકુ, તું મારો અવાજ સાંભળી રહ્યો છે? મારો અવાજ તારે ત્યાં પહોંચી રહ્યો છે?
તેને કોઈ પણ જગ્યાએ તેનો ભાઈ દેખાતો જ નથી. પિંકી ખૂબ જ ચિંતા કરે છે, કેમ કે ઘણો સમય વીતી ગયો હતો અને તેના ભાઈનો કોઈ જ પત્તો ન હતો. તે અંતમાં ખૂબ જ ઉદાસ થઈને અને રડતી રડતી પોતાના ઘરે પાછી ફરે છે.
અરે પિંકી, તું કેમ રડી રહી છે? અને પિંકુ ક્યાં છે? અરે મમ્મી, હું અને પિંકુ અને કાલુ ત્રણેય જણા જંગલમાં ખોરાકની શોધમાં ગયા હતા, પરંતુ ત્યાં શિકારી પક્ષી અમારા ઉપર હુમલો કરી નાખ્યો અને ભાઈએ દિશા બદલી અને શિકારી પક્ષી પણ ભાઈની પાછળ પાછળ ગયું અને ક્યાંય ગાયબ થઈ ગયા. અમે તો બંને બચી ગયા, પરંતુ ભાઈ કઈ દિશામાં ગયો છે તે કોઈ જ ખ્યાલ નથી. હે ભગવાન, આ તો અનર્થ થઈ ગયું. આપણે હવે તેને ગમે તે કરીને શોધવો પડશે, તે કોઈ મુસીબતમાં ના હોય.
ચકલીબેન અને તેમનું બચ્ચું પિંકુને શોધવા માટે નીકળી પડે છે. ત્યારે થોડીક દૂર જાય છે અને તેમને તેમની સામે કાગડાભાઈ આવતા દેખાય છે.
અરે કાગડાભાઈ, તમે આ બાજુ?
અરે, મને કાલુએ બધી જ વાત કરી ત્યારે હું તરત જ તમારા ઘરે આવવા માટે નીકળી ગયો. ચકલીબેન, કાલુની વાત સાંભળીને મને ઘણું બધું દુઃખ થયું, પરંતુ તમે ચિંતા ના કરો, હું તમારી સાથે જ છું અને આપણે બંને સાથે મળીને પિંકુને શોધીને જ લાવીશું.
કાગડો ચકલીબેનને એક આશા આપે છે અને ચકલીબેનના અંદર થોડીક હિંમત આવે છે. તેઓ ચકલીના બચ્ચાની શોધમાં નીકળી પડે છે. તેઓ ચારે તરફ શોધી રહ્યા હોય છે, પરંતુ તેમને કોઈ જ જગ્યાએ પિંકુ મળતો જ નથી. તેઓ થાકી હારીને છેવટે ઘર તરફ પરત ફરે છે.
અરે ચકલીબેન, રાત પડવા આવી છે, થોડુંક તમે જમી લો. તમે ચિંતા ના કરો, ભગવાન બધું જ ઠીક કરી નાખશે. તમે ભગવાન ઉપર ભરોસો રાખો. તમે થોડુંક જમી લો, તમે સવારનું કશું જ નથી જમ્યા.
અરે કાગડાભાઈ, મારા મોઢામાં અન્નનો દાણો કેવી રીતે નાખું? મારું બચ્ચું ક્યાં ગયું હશે? કઈ હાલતમાં હશે? કોઈ જ તેનો પત્તો નથી. હું આ રીતે આંખ ઉપર પાંખ નાખીને ન બેસી શકું.
અરે ચકલીબેન, પરંતુ હવે આપણે શું કરી શકીએ? આપણે આખો દિવસ પિંકુને શોધ્યો, પરંતુ તે મળ્યો જ નહીં. હવે માત્ર આપણે ભગવાન ઉપર જ ભરોસો કરી શકીએ. બસ ભગવાનને વિનંતી કરીએ છીએ કે પિંકુને કંઈ જ ન થાય, તે સુખ શાંતિથી ઘરે પાછો આવી જાય. ચકલીબેન, તમે અને તમારું બચ્ચું બંને ધ્યાન રાખજો. હવે હું ઘરે જાઉં છું, કેમ કે કાલે દશામાના વ્રતો ચાલુ થાય છે અને ત્યારે મારે દુકાને ભીડ ખૂબ જ જામશે. મારે કામ પણ ઘણું બધું છે અને ઘણી બધી મૂર્તિઓ પણ બનાવવાની છે, જેના કારણે મારે આજે થોડુંક જલ્દી ઘરે જવું પડશે. પરંતુ ચકલીબેન, તમારે ગભરાવાની બિલકુલ જરૂર નથી. તમે હિંમત રાખજો, હું તમારી સાથે જ છું.
ચકલીબેનને એક હિંમતનો ઘૂંટ આપીને કાગડો ત્યાંથી ઉડી જાય છે. ચકલીબેન ઉપર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેવું લાગતું હતું. ચકલીબેનનું કાળજું અંદર ને અંદર વિંધાઈ રહ્યું હતું. જાણે એક એક ક્ષણે તેમના બચ્ચા વગર તીરની જેમ વાગતું હોય તેવું લાગતું હતું. આ કપરા સમયમાં ચકલીબેન એક નિર્ણય લે છે.
હે મારી દશામાં, તમારા વ્રત કાલથી જ શરૂ થઈ રહ્યા છે. કહેવાય છે કે બધાની દશા તમે સુધારો છો. હે મારી દશામાં, આજે મારી દશા ખરાબ થઈ છે અને તેનું કારણ છે મારું બચ્ચું. મારું બચ્ચું જંગલમાં ખોવાઈ ગયું છે. હે મારી દશામાં, તમે મારો છેલ્લો સહારો છો અને છેલ્લી આશા પણ. હવે તમે જ મારી દશા સુધારજો, હે મા દશામાં.
ચકલીબેન તો દશામાને કગરી પડે છે અને બધું જ દશામા ઉપર છોડી દે છે. ત્યારબાદ તો બીજા દિવસે ચકલીબેન પોતાના ઘરે દશામા લાવે છે અને દશામાનું વ્રત લે છે. ચકલીબેન જેવું તેવું વ્રત નહોતું લીધું. ચકલીબેને પ્રતિજ્ઞા લીધી હતી, જ્યાં સુધી મારું બચ્ચું નહીં મળે ને ત્યાં સુધી અન્નનો એક દાણો અને પાણીનું એક ટીપું પણ મોંમાં નહીં નાખું. આ કપરી પ્રતિજ્ઞા માત્ર એક ચકલીબેનની ન હતી, પરંતુ એક માની બીજી મા સામેની એક પ્રતિજ્ઞા હતી. સમય વીતતો જાય છે. ત્રણ દિવસો વીતી ગયા હતા, પરંતુ ચકલીબેનના બચ્ચાની કોઈ જ પત્તો ન હતો. ચકલીબેન દશામાની પૂજા કરતા હોય છે અને ચકલીબેનનું બચ્ચું ઉડીને તરત જ તેમના ઘરમાં આવી જાય છે.
અરે મમ્મી, જો, પિંકુ આવી ગયો. અરે ભાઈ, પરંતુ ક્યાં જતો રહ્યો હતો? આપણે ત્રણેય જણા એક જ દિશામાં ઉડી રહ્યા હતા, પરંતુ તે કેમ દિશા બદલી નાખી હતી અને તું ક્યાં જતો રહ્યો હતો?
અરે બેનજી, મેં તમને બચાવવા માટે મારા જીવનું જોખમ લીધું. મેં વિચાર્યું કે આ જે શિકારી પક્ષી છે તે આપણા ત્રણની પાછળ જ છે. કદાચ હું દિશા બદલું તો શિકારી પક્ષી કદાચ જો મારી પાછળ આવે તો તમે બંને બચી જાઓ, એટલા માટે મેં દિશા બદલી નાખી હતી. અને ત્યારે મેં દિશા બદલી ત્યારે જંગલની બીજી બાજુએ જતો રહ્યો હતો. ત્યાં મને એક વૃદ્ધ પક્ષી મળ્યું હતું. તે વૃદ્ધ પક્ષીએ મારી શિકારી પક્ષીની મદદ પણ કરી હતી. અને જ્યારે શિકારી પક્ષી મારી પાછળ પડ્યો હતો ત્યારે શિકારી પક્ષીએ મને પંજો પણ માર્યો હતો અને હું ઘાયલ થઈ ગયો હતો. ત્યારે વૃદ્ધ પક્ષીએ મને આટલા દિવસે વાગેલાને સારું કરવામાં મદદ કરી અને મારે બધું જ ઠીક થઈ ગયું, એટલે મને તે અહીંયા સુધી મૂકવા આવ્યો. તે વૃદ્ધ પક્ષી બહાર જ છે.
ચકલીબેન અને તેમના બચ્ચાઓ બધા જ તરત જ તે વૃદ્ધ પક્ષીને મળવા બહાર જાય છે, પરંતુ બહાર તો કોઈ જ પક્ષી ન હતું. તે બધા જ આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય પડી જાય છે.
અરે બેટા, અહીંયા તો કોઈ જ વૃદ્ધ પક્ષી નથી. તે પક્ષી ક્યાં ગયું?
ચકલીબેનની પ્રાર્થના માં દશામાએ સાંભળી લીધી હતી. તેમનું બચ્ચું સુખ શાંતિથી તેમના ઘરે આવી ગયું હતું. પરંતુ ચકલીબેનના મનમાં ઘણા બધા પ્રશ્નો ગૂંચવાઈ રહ્યા હતા. મારા બચ્ચાને કોણ મૂકવા આવ્યું હશે અને તે વૃદ્ધ પક્ષી કોણ હતું? શું તે દશામાં જ હતા કે પછી તે સાચી જ કોઈ વૃદ્ધ પક્ષી હતું? આવા ઘણા પ્રશ્નો ચકલીબેનના મનમાં ચાલી રહ્યા હતા. જ્યારે ચકલીબેનના બધા જ પ્રશ્નો સાથે પોતાના ઘરે જાય છે અને ત્યાં જ ચકલીબેનના બચ્ચાની નજર દશામાની મૂર્તિ ઉપર પડેલા એ પંખ ઉપર પડે છે અને ચકલીબેનનું બચ્ચું તરત જ બોલી ઉઠે છે.
અરે મમ્મી, આ જો, આ તો પહેલા જે વૃદ્ધ પક્ષી મને મૂકવા આવ્યું હતું ને ત્યાંનું જ પંખ છે. મને લાગે છે કે તે પક્ષી આપણી આજુબાજુ જ છે. ચાલો આપણે તેમને શોધીએ.
ચકલીબેનને તો ખબર પડી ગઈ હતી કે તે વૃદ્ધ પક્ષી બીજું કોઈ નહીં, મા દશામાં જ હતા.
અરે બેટા, તેમને શોધવાની કોઈ જ જરૂર નથી. તે તો આપની સામે જ છે. મને મારા બધા જ પ્રશ્નોનો જવાબો મળી ગયા કે વૃદ્ધ પક્ષી કોણ હતું.
બસ આમ ચકલીબેન ઉપર માં દશામાની કૃપા થઈ અને ચકલીબેનનું બચ્ચું સુખ શાંતિથી તેમના ઘરે પરત આવ્યું. અને ત્યારબાદ તો ચકલીબેનને પૂરી ભક્તિભાવથી અને પૂરી શ્રદ્ધાથી દશામાની પૂજા આરતી કરી અને ત્યારબાદ તો ચકલીબેનના ઘરે સુખ શાંતિની ગંગા વહેવા લાગી.